તો જમાવો જમાવો.
નવી સ્ટિંગ પહેલી વાર જોઈને પહેલી વાર પીધી, સારી છે એમ તો, સારી છે ને? સાયકી ભાઈ ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત આપણા સબસ્ક્રાઈબર થી કરે. લ્યો મૈકો મોયલો નહીં. મિત્રો સવારના છ વાગવા આવ્યા છે, પાંચ ને એકાવન થઈ ગઈ છે. ચાલો દર્શન કરવા જઈએ. જો કે મારે પાંચ વાગે ત્યાં પહોંચી જવાનું હતું. હવે જોઈએ છે કઈ ટ્રાફિક હોય ન હોય. એવું કહું વિસલા વિસલાને કામ સોંપ્યું હતું, પેલો ઊભો થવાનું છે. હા છો જ નહીં, છો જ નહીં સીબલો. તો છ વાગ્યા, હવે ત્યાંથી જાવું જ ક્યાં? મને લાગે હારા છે થઈ જાય, જોજે ને તું. કઈ નહીં, હાલો મિત્રો જાય જલ્દી. મિત્રો લાઈન તો હરમ મોટી છે, લાગે છે ઊભો ઊભો ઊંઘ આવી જવાની છે પાસે. વિસલો તો થોડોક વહેલો ઊભો થયો હોત ને મેં આવી જાય. કઈ નહીં, હાલો હવે. મિત્રો દર્શન થઈ ગયા છે મસ્તીના જોરદાર, જોઈ લો તમે કરી લો. મિત્રો હાજુ કહું ને તો આ Dwarka મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે ને હોળી દહન કરે છે, હોળી દહન. હું તમને છે ને બતાવું, હાલો જોઈએ આપણે ખાલી. જો અને આ આપણા Dwarkadhis દર્શન કરી લેજો. એમ તો કરી લીધા હશે મોજમાં ને. ક્યાંના છો?
રાજકોટ.
રાજકોટના? Okay okay. મેં તો દર્શન બર્શન કરી લીધા, રીલ બિલ એકાદી બનાવી ને અહીંયા જો નવી સ્ટિંગ પહેલી વાર જોઈને પહેલી વાર પીધી, સારી છે એમ તો, સારી છે ને? સાયકી
હા દોસ્તા વરસાદી ખાવા
ઈસા તો પરસાદી હું લેવાની, ફોન નહોતા રાખતા અહીંયા, એ કે પર્સા લઈ લ્યો તો ફોન રાખી એમ, એટલે લીધી વિશાલ ભાઈ.
નકર લેવાની જ હતી.
હા નકર લેવાની હતી વિશાલ ના. શું છે પેંડા છે, સુતર ફેણી છે, એવું બધું છે. હો બસો કે ત્રણસો?
ત્રણસો રૂપિયા, ત્રણસો તો રોકડા હો.
ત્રણસો આપ્યા, ત્રણસો રૂપિયા પરસાદી બાપ.
એને પણ ગમે તે રોકડા જ હોય, બધા રોકડા જ દેખાય, બાકી ન લે કોઈ.
કાંઈ નહીં હવે,
આમ આપતા દે
કાંઈ નહીં. હાલો મિત્રો તારી હોટલે. મિત્રો Surat જવાની બસ તો એકાદી કરવી પડશે ને, Dwarka માં ક્યાં Surat નું એ કોને ખબર હવે. કાંઈ નહીં, હાલો જોઈ કાંઈક.
તમને ખબર.
હલો ગાઈસ, હું તો સંડાસમાં છું, પણ આ બહાર જવો, આ બધા ખેર કરે જવો. મયકભાઈ તમારે નથી લેવા?
ના ના, આ બે છે રેડી.
તો જમાવો જમાવો.
તું આય પછી લઈ લે.
હાલો મિત્રો હવે જાય બાર બેટ Dwarka. મિત્રો પાછળ ભાઈ વાળા બાંધી લીધા, અમિત ત્યો રિહાઈને વહી ગયો, એ કે હું જાઉં છું એકલો બેટ Dwarka. મેં તો બાપ શાંતિ રાખ ભાઈ, બધા હારે જાય, ચાલો જાય બેટ Dwarka. મિત્રો એક અમને છે ને અમદાવાદના ભાઈ મળ્યા છે, ભાઈ અમને છે ને બહુ સારી સલાહ આપી. ભાઈ નામ હું તમારું? લાલા ભાઈ અમદાવાદના ને. ભાઈ છે ને કીધું કે આ બસમાં બેસી જાવ, ત્રીસ રૂપિયામાં બેટ Dwarka પોકાડ દે. કાંઈ નહીં, હાલો thank you હો ભાઈ. હરે મહાદેવ, જય ઠાકર.
મિત્રો, અમે છે ને બેટ Dwarka નો જે આ બ્રિજ છે ને, બધા બહુ ફોટા પાડે. આ ભાઈ મંડા હતા, આ ને આ વિશ્વ મંડા હતો, ફોટા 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 લે તો બધા રિક્ષા આમ છે ને, અમે આખો પુલ હાલતા હાલતા જાવું. અહીંથી ચાર કિલોમીટર છે મંદિર બેટ Dwarka નું. કાંઈ નહીં, હાલો હાલી ઈ બાને રખડી ને એમ થાય ને, અમે આખો પુલ હાલતા હાલતા થઈડા હતા એમ. શું કેવું?
ટાઈમ પાસ થાય.
તો મિત્રો, ચાર કિલોમીટર સુધીનો અમારો આ સફર રહેવાનું છે. જોઈએ છીએ હવે શું થાય તે, જોતા રહેજો. આ સફર મારો સાથ આપવા માટે આ અમિત્યો, એક આ મકડો અને એક આ આ હું પહેર્યું એલા, અને એક આ વિસલું છે. કઈ નહીં, હાલો જઈ ચાર કિલોમીટર સફર કેવું રહેશે જોતા રહેજો. અને અમને કમેન્ટમાં હેપી જર્ની કહેવાનું ભૂલતા નહીં.
ચાર કિલોમીટર હાલવાનું છે, હેપી જર્ની કહેજો પાછું.
હા, અમને હેપી જર્ની કહેવાનું ભૂલતા નહીં. ચાર કિલોમીટર સુધીની યાત્રામાં અમારે અઢી કિલોમીટર સફર પૂર્ણ થઈ ગયું છે. છાંયો છે મિત્રો, શું મસ્ત અહીંયા શું કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે છે. આ પુલમાં છે ને મિત્રો માઇક ગોઠવેલા છે, સ્પીકર, જ્યાં મોટા મોટા બીમો છે, એટલે તમે પુલ ઉપર ચાલશો ને એટલે છે ને વાંસળીનો અવાજ સંભળાતો જ રહેશે. હવે એવા બધા બેઠા છે, હવાન કરીએ છીએ બધા. હાલો કરીએ મિત્રો. ત્યાં જો બે એવું કીધું કે બે ટકા હાલતો હાલતો આવશું. એક બે ભાઈનો મેસેજ આવ્યો તો ભાઈ તો મુલાકાત થઈ ગઈ અહીંયા. શું છે ભાઈ નામ તમારું?
રાજવીર.
રાજભાઈ. તમારું ભાઈ? પ્રીતભાઈ, મળીને ખૂબ આનંદ થયો. શું કરો, ભણો છો કે અહીંયા? અને ક્યાં પ્રોપર આઈના જ છો? ઓકે ઓકે, કઈ નહીં, ચાલો મળીએ પછી. મહાદેવ મહાદેવ ભાઈ, મોજમાં ને? હા, જય ઠાકર ભાઈ. શું છે નામ તમારું ભાઈ? ભોલાભાઈ નું નામ? મિત્રો, બે જ Dwarka તો આવ્યા પણ છે ને ખબર મળી છે કે છે ને મંદિર બંધ છે, પાંચ વાગે ખુલશે, પાંચ વાગે. તો પાછા જો એસટી બે ગયા, ત્યાંથી આવે છે એસટી બેઠા હતા પચાસ રૂપિયામાં બે Dwarka ને બે Dwarka થી ઓલા પણ બીજા પચાસ, એટલે સો રૂપિયામાં જઈને વહી આવો એવું છે એસટી માં. હોય એસટી માં આવો વધારે રાખવું, બાકી રિક્ષા વાળા તો ભાઈ પૈસા લે, કેમ કે એને હવે પણ મારા ભાઈ એ લોકોને યાર પર્સનલ હોય ને યાર, એટલે એમ એટલે પર્સનલ માણસો રિક્ષા અમને પંદરસો કીધા હોય, તમને કેટલા કઈ ખબર નહીં.
પંદરસો રૂપિયા કીધા.
હાલો છે ને મંદિર બંધ હતું એટલે છે ને આગેથી દર્શન કરી લીધા, કઈ Dwarkadhis એમ. હાલો જાય પાછા Dwarka, બસનું કરવાનું છે, પછી હોટલ જવાનું છે, પછી ત્યાંથી છે ને પાછું અમારે છે ને Dwarka મંદિરના સામે કાંઠે જવાનું છે, મંદિરના તરફ ફોટા પાડવા આવે ને તો. આમ પરના બધા ભાઈઓ મેળા તો આપણા વિડીયો તો જોવો છો ને તો જ ઓળખાય, બાકી થોડા ઓળખે. શું છે નામ ભાઈ તમારું?
લાલભાઈ.
લાલભાઈ.
સંજયભાઈ.
મને આ ચેન આપો,
નહીં નહીં મારા ભાઈ,
મજાક કરો. કાંઈ નહીં, હાલો મિત્રો ફોટો પાડીએ, મોજ તો કરે.
આ મારા ભાઈ.
આ પછી પૂછવા આવે છે, પછી જાય આપણે પાછા. મહાદેવ. મારું મનડું કહે છે કે જોરદાર હટવાના સહી, એસટી માં બધું ફૂલ, બસ Surat જવાની કે નથી ઓલી મળતી. હાલો એ કરી પ્રાઇવેટ ઓફિસ ગોતી છે, ખાલી હોય તો આપણે ભાઈ હવે જોઈએ.
હાલો મિત્રો, હાલો મિત્રો, ઠેકડા માર લીધા ને મજા આવી ગઈ હો. બાકી હાલો હવે કાંઈક ભૂખ લાગી, ડાબા તો થવું પડશે ને. અને મિત્રો અહીંયા છે ને હોળી દહન પણ થાય છે. કાંઈ નહીં, ચાલો મિત્રો જાશું અને દર્શન કરશું, તમને પણ જરૂર કરાવશું. બસ બન્યા રહેજો વ્લોગમાં. જો મિત્રો આ છે મંદિર અને આ છે હોલિકા દહન. આ ઓલા કેટલી મળે મિત્રો? ખાઈ પીને દર્શન કરીને પાછા આવી ગયા છીએ. પાછો જો મેળ આવે ને તો છે ને મિત્રો, મારું મન કે ખબર છે બાર વાગે પાછા જવું. હવે જોઈએ છીએ મેળ આવે ને તો. અત્યારે મિત્રો થોડુંક વધારે ખવાઈ ગયું છે, છાશ વધારે પીવાઈ ગઈ, તમારા ભાઈને પેટ ઉપસી ગયું, બહાર આવી ગયું. તો બે મહેમાન પગી જશે, એ તો આંબલિયા અને આ સતીશ. હા જો પગી જશે. એ ભાઈ તમારે નીચે વન થાય હો બેરુડા.
હા, વાંધો, નીચે હોઈ જાવ આપણે, ભલે મહેમાન ઉપર, મહેમાન નીચે કે ભાઈ.
હા ફાઇનલી મિત્રો જો મહેમાન આવી જશે તો એ મહેમાનને નીચે હોડાવાના છે આજે. તો મિત્રો I hope કે આપણને આ વ્લોગ સારો લાગ્યો હશે. જો વ્લોગ સારો લાગ્યો તો જેથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને આપણી યુટ્યુબ ચેનલને કરતા આવજો. સાથે આવનારું બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનારા દિવસોમાં તમને બધા વ્લોગ સૌથી પહેલા જોવાનો મળતા રહે. બસ સાથે કમેન્ટમાં હર હર મહાદેવ અને જય Dwarkadhis લખવાનું ભૂલતા નહીં. જય Dwarkadhis.
જય Dwarkadhis.